નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. 20 જૂનથી ટેકાના ભાવે મગની ખરીદી શરૂ કરાશે. કૃષિમંત્રીએ જણાવ્યું છે કે ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ 20મી જૂનથી શરૂ થશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા 108 કરોડની કિંમતનો 12,633 મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. જોકે પ્રતિ ક્વિન્ટલ 8,558 રૂપિયાના ભાવ ખેડૂતોને આપવામાં આવશે. મગની ખરીદી કરવા રાજ્યમાં 45 કેન્દ્રો પણ શરૂ થશે. જોકે ગત તારીખ 14મી જૂનથી ખેડૂતોની નોંધણી પણ શરૂ કરાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. 17થી લઈને 22 તારીખમાં રાજ્યભરમાં સારો વરસાદ પડશે. તેઓએ જણાવ્યું છે કે ભારે પવન પણ ફૂંકાશે. જોકે કાચા મકાનોને નુકસાન થવાની પણ સંભાવના છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ 21થી લઈને 25 જૂન દરમિયાન સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પોતાના બેંક ખાતા ધારકોને મોટો ઝટકો આપ્યો છે. લોન મોંઘી થઈ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ભલે રેપો રેટમાં કોઈ ફેરફાર ના કર્યો હોય, પરંતુ ઘણી બેંકોએ લોન પર વ્યાજ વધારવાનું શરૂ કરી દીધું છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફરી એકવાર હોમ લોનના વ્યાજમાં વધારો કર્યો છે. બેંકે 15 જૂનથી તમામ ટેન્યોર માટે તેના માર્જિનલ કોસ્ટ ઓફ લેન્ડિંગ રેટમાં 10 બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. બેંકે એક વર્ષનો એમસીએલઆર 8.65%થી વધારીને 8.75%, 2 વર્ષનો એમસીએલઆર 8.85%થી કર્યો છે, જ્યારે 3 વર્ષનો એમસીએલઆર 8.95% કર્યો છે, જેને લીધે લોનની ઈએમઆઈ વધશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રુ કોલર વગર પણ ફોન કરનારનું નામ દેખાશે. સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપનીઓ હવે નંબરની સાથે નામ પણ બતાવશે, એટલે કે હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નથી. ફોન આવશે ત્યારે અજાણ્યો નંબર હશે તો તેનું નામ પણ આવશે. હાલ હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરાયું છે. સરકારે 15 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા સૂચના આપી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને દેખાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે ફરી ગીરની ધરા ધ્રુજી છે. તાલાળામાં 3.5ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. ગીર સોમનાથના તાલાળામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. બપોરે 2:47 3.5ની તીવ્રતાનો આંચકો અનુભવાયો.
જોકે તાલાળાથી 13 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇમ્પેક્ટ ફીની મુદત વધુ 6 મહિના લંબાવવામાં આવી છે. રાજ્ય સરકારે સતત ચોથી વખત ઇમ્પેક્ટ ફીની મુદત 6 મહિના લંબાવી છે. ગુજરાત સરકારે ઇમ્પેક્ટ ફી ભરીને ગેરકાયદે બાંધકામો કાયદેસર કરવાની મુદત 6 મહિના લંબાવી દીધી છે. ગાંધીનગર સ્થિત Urban Development and Urban Housing Department દ્વારા બહાર પાડવામાં આવેલા પરિપત્ર મુજબ ગુજરાત સરકારે ઇમ્પેક્ટ ફીની અરજી કરવાની મુદત વધુ 6 મહિના સુધી લંબાવી દીધી છે. હવે 17 જૂન 2024થી 6 મહિના સુધી ગમે ત્યારે અરજી કરીને ઇમ્પેક્ટ ફીને લગતી પ્રક્રિયા પૂરી કરી શકાશે. જોકે આ પહેલાં પણ રાજ્ય સરકાર ઇમ્પેક્ટ ફી ભરવાની મુદત ત્રણેક વાર વધારી ચૂકી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થયો છે. લોકસભા ચૂંટણી બાદ કર્ણાટક સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કર્યો. કર્ણાટકની સરકારે પેટ્રોલ અને ડીઝલ પર લેવામાં આવતો સેલ્સ ટેક્સ વધારી દીધો છે, જેને કારણે ઈંધણના ભાવમાં પણ વધારો થયો છે. 15 જૂનથી નવા ભાવ તાત્કાલિક ધોરણે લાગુ કરાયા છે. પેટ્રોલ 3 રૂપિયા અને ડીઝલ 3.2 રૂપિયા મોંઘું થયું છે. જોકે કર્ણાટક સરકારે સેલ્સ ટેક્સ પેટ્રોલ પર 25.92%થી વધારીને 29.84% અને ડીઝલ પર 14.3%થી વધારીને 18.4% કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડમાં નવો ખુલાસો થયો છે. મહત્વની ફાઇલ ગુમ. રાજકોટ અગ્નિકાંડમાં હવે એક નવી અને ચોંકાવનારી વાત સામે આવી છે. કમિશનર કચેરીમાં વર્ષ 2021 વર્ષની એક ફાઇલ ગુમ થઈ છે, જેમાં તે વર્ષમાં પોલીસે આપેલી મંજૂરી અંગેની માહિતી હતી. મળતી માહિતી મુજબ ટીઆરપી ગેમ ઝોનનું ઉદ્ઘાટન પણ આ જ વર્ષમાં થયું હતું. ફાઇલ મળે તો જ ખબર પડે કે કયા પોલીસ અધિકારીએ ગેમ ઝોનને મંજૂરી આપી હતી. આ અંગે ગૃહ મંત્રાલયે તપાસના આદેશ આપ્યા છે. તમને શું લાગે છે, ફાઇલ ગુમ થઈ છે કે ગુમ કરી દેવાય છે? તે કોમેન્ટ બોક્સમાં તમારું મંતવ્ય કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રાફિક નિયમ તોડનારનું લાયસન્સ રદ. હર્ષ સંઘવીએ સુરતમાં ટ્રાફિકનું નિરીક્ષણ કરી ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી, જેમાં તેમણે જણાવ્યું કે શહેરમાં 1,45,327 લોકોએ ટ્રાફિકના નિયમો તોડ્યા છે. અનેકવાર નિયમો તોડનાર કુલ 6,682 જેટલા લોકોના લાયસન્સ રદ કરવાની સૂચના સાથે કડક કાર્યવાહી કરવાની પણ સૂચના આપવામાં આવશે. હવે પછી વારંવાર નિયમ તોડનાર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. જોકે 5થી લઈને 101થી વધારે વખત નિયમ ભંગ કરનારા વ્યક્તિઓની સંખ્યા પણ અહીં આપેલી છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીજળીના કડાકા ભડાકા સાથે હવામાન ખાતા દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજ્યમાં ચોમાસાના આગમન બાદ હવે રાજ્યમાં 7 દિવસ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળશે. આગામી 7 દિવસ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ કોઈક સ્થળે વરસાદ થઈ શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં મેઘરાજાનું આગમન થઈ શકે છે. જોકે રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસર ગુજરાતમાં પણ થશે. જોકે આજે ગુજરાત હવામાન ખાતા દ્વારા ગીર સોમનાથ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જોકે આ સિવાય અન્ય કેટલાક જિલ્લાઓમાં પણ આજે હળવો વરસાદ વરસી શકે અને કેટલાક સ્થળોએ વાવણી થઈ જાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નીતિશ સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બિહારમાં બેરોજગારોને બેરોજગારી ભથ્થું મળશે. મુખ્યમંત્રી નીતિશ કુમારની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં બિહાર બેરોજગારી ભથ્થા નિયમાવલીને મંજૂરી મળી છે, જે મુજબ બેરોજગાર યુવાનોએ કામ માટે અરજી કરવાની રહેશે. અરજીના 15 દિવસ બાદ કામ નહીં મળે તો મજૂરીના 50% રૂપિયા બેરોજગારી ભથ્થા તરીકે આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને યોજના થકી સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ 18 તારીખથી ખુલ્લું મૂકવામાં આવશે. પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના, સ્માર્ટફોન યોજના અને મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાનો લાભ મેળવવા ખેડૂતોને 7 દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. જોકે ઈચ્છુક ખેડૂતોએ ikhedut.gujarat.gov.in પર 18 જૂનથી ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નાપાસ વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા સારો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ 9 અને ધોરણ 11માં નાપાસ થયેલા વિદ્યાર્થીઓના હિતમાં રાજ્ય સરકારના શૈક્ષણિક વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ધોરણ 9 અને ધોરણ 11માં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને હવે એક નવી તક મળશે. નાપાસ થયેલ વિદ્યાર્થી હવે નવીન સત્રના 15 દિવસની અંદર જ પરીક્ષા આપી શકશે. જોકે આ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થશે તેમને આગળના ક્લાસમાં બઢતી મળશે અને આગળ અભ્યાસ પણ કરી શકશે અને તેઓનું વર્ષ પણ બગડશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધારાસભ્ય દ્વારા બોનસ વધારવાની માંગ કરતો પત્ર લખવામાં આવ્યો છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સાબરડેરીને પત્ર લખીને માંગ કરી છે કે પશુપાલકોને મહદઅંશે બોનસ આપવામાં આવે. 2થી 3 દિવસમાં પશુપાલકોને બોનસની ચૂકવણી થાય તેવી પણ માંગ છે. જણાવી દઈએ કે સુમુલ ડેરીમાં 2.5 લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ છે. જોકે આ ડેરીએ તાજેતરમાં જ પશુપાલકોને 1 કિલો ફેટ દીઠ 115 રૂપિયાનું બોનસ આપવાની જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજસ્થાનમાં ભજનલાલ સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે.
રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલે ત્રીજી શ્રેણીની શિક્ષકની ભરતીમાં મહિલાઓ માટે અનામતની મર્યાદા 30%થી વધારીને 50% કરવા માટે રાજસ્થાન પંચાયતી રાજ કાયદામાં સુધારો કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. મુખ્યમંત્રીના સંવેદનશીલ નિર્ણયથી રાજ્યમાં મહિલાઓને રોજગારીની વધુ તકો મળશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.